હાલો મિત્રો, good morning, welcome back to my YouTube channel. સ્વાગત છે મિત્રો અમારા નવા વ્લોગમાં. તો અમે આવ્યા છીએ મિત્રો વાડીએ આજ ઘઉં વાઢવા. ઘઉં વાઢવાનું ચાલુ કરવાનું છે મિત્રો આજ અમારે. અને આજ થોડીક ઠંડી પડી રહી છે મિત્રો, તો અમે આવી ગયા છીએ વાડીએ મિત્રો. મિત્રો, તો આપણે જો આ ઘઉં છે એ પાકી જશે આપણા, આજે વાઢવાના છે મિત્રો આપણે. તો આજ ઘર ઘરના જ છે બધા, પાછળ હાલ્યા આવે છે. અને અમે આવી ગયા મિત્રો ગાડીમાં. ગામની એક ભાઈની ગાડી મળી ગઈ, ડિઝાઇન જતા હતા હીરામાં ઘઉંમાં. તો આપણે આવી ગયા છીએ વાડીએ મિત્રો. અને આજે આ ઘઉં આપણે છે ને વાઢી નાખવાના છે મિત્રો. તો કેવા પાકી ગયા છે આ મિત્રો. અમારી વાડીએ આમ જો હાવ નાનું એવું પોપિયું પાકી ગયું છે, નાનું એવું પાકી ગયું મિત્રો, હાવ નાનું એવું પોપિયું. મિત્રો, અમારી વાડીએ છે ને મોટા પોપિયા હતા ને એ હવે ધીમે ધીમે પૂરા થવા મીણ્યા છે. તો અહીંયા જુઓ, અમારા નવું એક પોપિયું પાછું સોંપી દીધું છે અમારા ઘરધણીએ. સોંપી દીધો પોપિયાનો પાછો. મિત્રો, સવાર સવારમાં જ્યાં વાડીએ આવે ને જ્યાં પોપિયા ખાવાની મજા આવે છે ને ઠંડા ઠંડા, એ તો મજા એકેય નથી આવતી મિત્રો. મજા રહેવા કરે. તમારે આવી મજા લેવી હોય તો એક પેલું ગામડે આવો મારા વાલા. બાકી તો હાલો પોપિયું ખાવા. હાલો મિત્રો, તો ઘઉં વાટવાનું ચાલુ કરી દીધું છે. ઘરના ધીમે ધીમે અમારા ઘરના ભાઈ મારા આતા વાળા છે વાય વાય પૂળા. આપણે ત્યાં નવું દાંતરડું લેવા ડિઝાઇન. તો આપણે તો ઘઉં નથી વાટવાના, આપણે જવાનું છે પાણી વાળવા. હજી અડધા અડધા ક્યારેય કોઈ કાઢ્યા નથી, તો તેરહા થઈ ગયા ઘડીકમાં. હું હે પાણી ભરવા અમારે જવાનું. થોડા થોડા ક્યારા નથી કાઢ્યા હજી. હા મિત્રો, આપણો કોઈ દી ઘઉં વાટ્યા નથી, ઓણ મુહૂર્ત કરીએ છીએ ઘઉં વાટવાનું, એટલે એવો ક્યારો લીધો આપણે હજી. ચાલો મિત્રો, તો વાઢી નાખી. ઓલા જવો હંધાય અમારા ઘરના કેટલા આગળ વહી ગયા, હું પાછળ પડ્યો. હું નવા દાંતડા લેવા ગયો હતો ને એમાં મોડું થઈ ગયું. તો મિત્રો, મારા મા જુઓ ઘઉં વાઢે છે. કેમ બાકી દાંતડો હાલે આમાં ડોહીમાના હાથમાં.
એટલો પટ્ટો લઈ લીધો મિત્રો. એ તો સવારમાં આપણે ઘડીક મૂડ નહોતું ઘઉં વાઢવાનું. હવે આ દીકરી ધોળા ધોળ મારી વાટતા પણ મને આમતા નથી. એ તો આપણે ઘડીક સવારમાં નતા લેતા એટલે મિત્રો. હવે તો હંધાઈથી આગળ આપણો ચારો છે, કેટલો બધો આગળ છે. આ મારા માન ગાયે ગા લે છે, પણ હજી મને આંબી નથી શકતા, બોલો. એ તો આપણે સવારમાં ઘડીક ધીમું ધીમું લેતા હતા એટલે આપા આગળ હતા. હવે તો કોઈને આંબા નથી દેતો હું મિત્રો. જુઓ મિત્રો, તો આવા ઘઉં છે આપણા, કંઈક કેવડો દાણો છે. હાલો મિત્રો, તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, 12:30 વાગી જશે ને આવડા ચાર ચાંદા ભૂખા. તો આપણે એટલા ઘઉં વાઢ્યા છે મિત્રો અહીં સુધી. હવે જાય છે આપણે બપોરો કરવા. રોટલા થઈ ગયા છે. તો આમાં ડોહીમાન ભૂખા થઈ ગયા થાય, ભૂખ લાગી ને?
ભૂખ તો લાગે ને, સવારે નાસ્તો નથી કર્યો તો ના ભૂખ લાગે.
નાસ્તો કર્યા વગીને આવ્યા. હમણાં ઘઉં નીકળે છે પછી તો પરોઠા બનાવી બનાવીને ખાધો કર્યો.
ઢેબરા કરી કરી.
ઘઉં લોટમ છે મિત્રો, આ એટલા છે, હજી ઓલા તો ઊભા છે આંધાય પાંચ તારા વાવ્યા તા ઈ. હલો મિત્રો, અમે આવી ગયા છીએ બપોરા કરવા. હાલો તમે બપોરા કરવા મિત્રો.
હા, જાઓ જાઓ, કરે હવે કાંઈ.
આવી ગયા છે બાજરાના મઠા, આવા રોટલા. હાલો મિત્રો, આપણે બપોરા કરી લીધા છે ને હવે ઘડીક આરામ કરીએ. 2 વાગે ચડી જાવ કામે ઘઉં વાઢવા. આપણે મિત્રો બપોરા કરીને મોટર ચાલુ કરી છે ઘઉંમાં, ઘડીક આરામ કરીને. આ ઘઉંમાં પાણી પાવાનું થોડુંક બાકી છે, તડકા પડે એટલે સુકાઈ રહેશે મિત્રો ઘઉં. તો આપણે મોટર કરી દીધી છે ચાલુ મિત્રો. મિત્રો, અમારા આંબામાં કેરીઓ આવવા માંડી જવા, કેટલી બધી કેરી આવી છે, ખાખડીઓ નાની નાની આયા આવ્યું છે. ઓલા પણ આવી છે કેટલી, આયા કેટલી એવી ખાખડીઓ. આમાં જરા કવડી કવડી થઈ ગઈ. વાણ અમારે કેરીઓ આવે ને લોટો. કેવા મોર આવ્યા જો. હાલો મિત્રો, આપણે લાઇટ વહી ગઈ છે તો થોડોક ખડ વાટ લીધું છે ઓલા ભારા બાંધવા ઘઉંના. ઘઉં વાટીએ છે ને તેના પૂળા વાળા થોડુંક લીલું ખડ વાટ લીધું છે મિત્રો. આપણે જાય પૂળા વાળવા આવે તો મિત્રો આમ જો આપણા ઘઉં કેટલા વઢાઈ ગયા છે, અડધો ભાગ તો વાઢી નાખ્યો.
હાલો મિત્રો, વાગી ગયા છે 100 અને આવડા આંધા જાય છે ઘરે. હવે એટલા ઘઉં વાઢ્યા મિત્રો, આપણે એક બાજુનો ભાગ વાઢ નાખ્યો. તો મિત્રો, આપણે ઘઉં વાટતા જઈએ છીએ અને વાંહે વાંહે પૂળા વળાતા જાય છે. જુઓ મિત્રો, તો એટલા ઘઉં વાઢ્યા છે આપણે એક વળામણ. હવે આ બાકી છે એ કાલ વારો પાડશું. હજી 2 દી થઈ જાય મિત્રો, કારણ કે અમે ઘર મેળા વાઢીએ છીએ, દાળિયા કર્યા નથી આપણે. અને ઓલો ઘેરો ઊભો ને મિત્રો, એ આપણો હજી બાકી છે, હજી પાક્યા નથી, એને વાર લાગશે હજી. આ તો અમે આગતર વાવ્યા હતા માંડવી કાઢીને, એ ઘઉં પાકી ગયા છે. અને મિત્રો, ઓલા ઘઉં દેખાય છે ને, એ આપણે ડુંગળી કાઢીને વાવેલા હતા. એ આખી વાડીમાં છે મિત્રો, જ્યાં ઠેઠ ઓલા ઝાડવા દેખાય ને ઓલી બાજુ વચ્ચે ખાડો, એમાં વાવેલા છે. તો વણ મિત્રો ઘઉં જ વાવી દીધા આખી વાડીમાં આમટા. તમારે કોઈ પણ મિત્રોને ઘઉં જોતા હોય તો આપણો કોન્ટેક્ટ કરજો, વેસાતા હો. હાલો મિત્રો, તો જાય છે આપણે ઘરે. આપણે ગાડી લઈને જવાનું છે મિત્રો ઘરે. અને આપણી મોટી ગાડી આવી છે, ઓલા પણ ઊભી છે. આ ઘરના આંધા એમાં વયા છે ને આપણે જવાનું છે ટુ વ્હીલ લઈને મિત્રો. તો જાય મિત્રો હવે ઘરે. અને અમારો આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો મિત્રો. મળીએ ત્યારે નેક્સ્ટ બ્લોગમાં. આ ઘઉંનો ઢગલો કરશે ને ત્યારે હવે.